નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકામાં નવીન નવરચિત કદવાલ તાલુકાની મામલતદાર કચેરી અને તાલુકા પંચાયત કચેરીનો શુભારંભ કરાવતા પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમાર. કદવાલ તાલુકામાં કુલ સત્તર ગ્રામ પંચાયતના તેતાલીસ ગામડાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. ગુરુવારે રાજ્યના અન્ન અને નાગરિક પુરવઠા, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના રાજ્યમંત્રી અને છોટાઉદેપુર જિલ્લાના પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમારે ગાંધી જયંતિ અને વિજયાદશમીના પાવન અવસરે કદવાલ મથકથી નવરચિત કદવાલ તાલુકાની નવીન મામલતદાર કચેરી અને તાલુકા પંચાયત કચેરીનો શુભારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમારે ગાંધી જયંતિ, વિજયાદશમીના પાવન દિવસની શુભકામના પાઠવતા તાલુકાવાસીઓને જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે વર્ષ બે હજાર તેરમાં ત્રેવીસ નવા તાલુકાઓની રચના કરી હતી અને ત્યારબાદ સૌપ્રથમ વખત વધુ સંખ્યામાં સત્તર નવા તાલુકાઓની રચના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે કરી છે. આ વહીવટી વિકેન્દ્રીકરણથી ગ્રામીણ પ્રજાજનોને પોતાના ગામથી નજીકમાં જ તાલુકા કક્ષાની સેવાઓ મળવાથી સામાજિક, આર્થિક, આરોગ્ય અને શૈક્ષણિક સહિતની સર્વગ્રાહી સુવિધાઓ મળી રહેશે. ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર જિલ્લાને એક નવો કદવાલ તાલુકો મળવાથી હવે જિલ્લામાં કુલ સાત તાલુકાઓ થઈ ગયા છે, જેથી હવે છોટાઉદેપુર, કવાંટ, નસવાડી, સંખેડા, બોડેલી, જેતપુર, પાવી અને કદવાલ એમ સાત તાલુકાઓ અસ્તિત્વમાં આવ્યા છે. ત્યારે જેતપુર પાવી તાલુકામાંથી છૂટા પડેલા નવા કદવાલ તાલુકામાં કુલ સત્તર ગ્રામ પંચાયતોના તેતાલીસ ગામડાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પટેલ, સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રભાઈ રાઠવાએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. દરમિયાન જિલ્લા કલેક્ટર સુશ્રી ગાર્ગી જૈન, જિલ્લા વિકાસ અધિકારી શ્રી અને પ્રાયોજના વહીવટદાર કલ્પેશકુમાર શર્મા, જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, નિવાસી અધિક કલેક્ટર શૈલેષ ગોકલાણી, બીજેપીના જિલ્લા પ્રમુખ ઉમેશભાઈ રાઠવા, કદવાલ સ્ટેટના રાજવી ભરતસિંહ ઠાકોર તેમજ જયપ્રતાપસિંહ ઠાકોર અને જિલ્લા તાલુકાના અધિકારીઓ તથા પદાધિકારીઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. અલ્તાફ મકરાણી સાથે ડીબી લાઈવ ન્યૂઝ, કદવાલ.